Mumbai મહારાષ્ટ્રમાં મરાઠી ભાષા નહીં બોલનારા અન્ય રાજ્યના લોકો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, જેને લઈને આજે રાજસ્થાન વેપારી એકતા મંચે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં મહારાષ્ટ્રમાં અન્ય રાજ્યોમાંથી ત્યાં સ્થાયી થયેલા લોકો ઉપર રાજસ્થાની તેમજ ગુજરાતી ભાષા બોલવા ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. સ્થાનિક મરાઠીઓ અને અન્ય રાજ્યના લોકો વચ્ચે સંઘર્ષ થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને રાજસ્થાનના લોકો ઉપર રાજસ્થાની ભાષાને લઈ ભારે વિવાદ છેડાયો છે. ત્યારે આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રાજસ્થાન વેપારી એકતા મંચ દ્વારા મહારાષ્ટ્ર મુંબઈમાં મરાઠી ભાષા અને અન્ય રાજ્યોની ભાષાઓને લઈને થતા અત્યાચાર મુદ્દે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ હતી.
राजस्थान व्यापारी मंच द्वारा हम यहाँ पे पधारे हैं और कलेक्टर सर को ज्ञापन देने के लिए, जो महाराष्ट्र में हादसा हुआ है राजस्थानी भाषा को लेके, उनके लिए हम यहाँ पे कलेक्टर साहब को कहने के लिए आए थे कि उनके खिलाफ कुछ कार्रवाई हो सके। और हमारे जो वहाँ पे राजस्थान भाई बैठे हैं वो राजस्थानी भाषा में ऐसा कोई दिक्कत ना हो और हिंदी भाषा में कोई दिक्कत ना हो इसके लिए, और गुजराती भी वहाँ बैठे हैं ताकि इनके द्वारा सरकार को आवेदन देते हैं कि ध्यान रखें ऐसा।
आपका नाम?
ओम प्रकाश।